રામ રામ ડાયરાને ભાઈ, કેમ છો બધા? બધા મજામાં જઈશો ને? વાગવામાં આવ્યા છે 10 ને આજે ઉઠવામાં થોડુંક થઈ ગયું મોડું. એનું કારણ છે મિત્રો કે વરસાદ હતો, એટલે વરસાદના કારણે થોડુંક મોડા ઉઠ્યા. અને આજ તો આખી રાત આમ તો મિત્રો વરસાદ પડ્યો, એટલે પાછળ તમે સ્વિમિંગ પુલ જેવું છે આમ તો આપણે દેશી ભાષામાં. અને ઉઠી હિરાવી લીધું અને મંદિરે જઈ આવ્યા. આ પાછળ વન છે, એમાં મિત્રો સેલ આવી ગઈ જો આ બધી સેલ, એટલે ઓજીતમાં પાણી વધારે આવે ટૂંકમાં, એટલે એના હિસાબે પાણી સામું ચડી જાય. થોડું થોડું ચડી જાય ને પાછું વરસાદ રહે એટલે ઉતરતું જાય મિત્રો. મેં જાહેર રાખેલી હતી એ પણ ઢાકેલી છે. એટલે હવે ઉઠી અને ગામમાં જવાનું છે અને એ કંઈ આપણે વાડીનો પણ વ્યૂ દેખાડી દઉં તમને, કારણ કે વરસાદ પછી ચોમાસાના આમ તો કંઈ મિત્રો વાડીએ ગયા જ નથી. અને પછી ઓલી વાડીએ પણ કદાચ આજે ટાઈમ રહે તો જાઉં, કારણ કે આજે શુક્રવાર છે, માણાવદર જવું હતું, પણ આ વરસાદના કારણે માણાવદર જવાનું કેન્સલ થયું છે. એટલે એક બ્લોગ બનાવી નાખીએ અને હમણાં કેદીને આમ તો આવીએ પણ ઓછા આવીએ છીએ યુટ્યુબમાં, વિડીયો ટૂંકમાં નથી મેલાતા. એટલે મિત્રો વિડીયો મેલવાના પ્રયત્ન કરશું અને છેલ્લે લગીન વિડીયોમાં જોડાઈ રહેજો, મજા આવશે વિડીયોમાં. આગળ આગળ અપડેટ દેતો જાય. મિત્રો અહીંયા હા રોડે જો આ પાણા દેખાડી દીધા તમને, ટૂંકમાં આની ગટર ટપીને પાણી આવે એના હિસાબે જો આ બધું ધોઈ નાખ્યું છે. પાણી ટૂંકમાં આમ આગળ એટલું બધું નીકળી નથી શકતું અને ઘણા ખેતરનું આમથી ઉપરથી પાણી આવે એટલે રોડ ટપી જાય અને અહીંયા ઉતરી જાય મિત્રો. મિત્રો આપણે બાજુમાં જતા હતા, હા તો આ લઈ જવાનો છે ત્રિકમ, ત્રિકમને ત્યાંથી માઈગો લઈ આવ્યો એટલે એને જઈ આવીએ મિત્રો બાજુમાં. મજા આવી વરસાદમાં બિપિનભાઈ?
બસ નાવાની મજા આવી ગઈ.
બહુ મજા આવી ને? વરસાદ વિશે બે શબ્દ કયો બિપિનભાઈ.
અમે શું કહીએ ભાઈ, જમનભાઈ તમે કયો.
એમ આમ કઈ કામ. ના ના તું કે તો પછી જમનભાઈ કહે.
વરસાદ બહુ થયો હશે ને માણસો બહુ દુખી છે.
દુખી છે વરસાદ ત્યાં દુખી થઈ ગયા?
છે ને પાણી કરી ગયા ઘરમાં, મકાનમાં.
હા પાણી કરી ગયા. સેલ કેવી આવી તમારે કોયલાણા?
દુનિયાની સેલ આવી ગઈ.
એવી બધી આવી
સેલ આવી ગઈ ને ઘરમાં પાણી કરી ગયા.
ઓહો તો નુકસાન. બિપિનભાઈ તમારે?
અમારે કઈ વાંધો નથી ભાઈ.
આમ મજા જ કરવાની છે ને આપણે. તો એ બાજુમાં આવ્યા ત્યાં પણ તમે જુઓ પાણીના ખેતર ભર્યા છે, અડધે સુધી પાણી દેખાય છે મિત્રો, કારણ કે આખી રાત વરસાદ પડ્યો મિત્રો. આમ તો ઓરો જ નથી ખાધો જરાય વરસાદે, એટલે સતત વરસાદ વરસે એના કારણે પાણી પણ ઘણા ભર્યા છે. અને હજી આમ તો સાટા ચાલુ જ છે મિત્રો. કાલ 4 વાગ્યાની વાત છે, એક ધારો એટલે ઓરો જ નથી ખાધો એમ કહેતો કહેવાય. રાતે મુસળધાર આમ તો આંબેલાને ધારે વરસાદ આમ તો દેશી ભાષામાં મિત્રો કહેવાય. હજી અડધા અડધા ખેતર સુધી પણ આમ મિત્રો પાણી ભર્યા છે. અને અહીં કંઈક ભાણકી રોવે છે મારી, જાય હમણાં.
હે, શું કરે? કેમ વાયડી થાશો? હે, વાહિદા કરે તું? વાહિદા કરે? તને કહું, વાહિદા કરે? હે, એ જ કરી. તો મિત્રો, વરસાદ આમ તો હજી આરામ લેતો જ નથી ને 10:30 11 જેવું થઈ ગયું. હજી પાણી જો પ્રવાહ ખેતરમાંથી આમ તો ચાલુ જ છે અને આ પાણી પણ હજી આગળથી આવે મિત્રો. જો એના કારણે આપણે મેં કીધું એમાં કેળો ધોવાઈ જાય, કેળો આમ તો ગટર ટપી જાય મિત્રો. હજી પાણીની આવક ચાલુ જ છે. અને ભેં કે મને લઈ લ્યો જરીક, એટલે હું ફેમસ થઈ જાઉં છું. હો હો. તો મિત્રો, જો આ પાણીનો પ્રવાહ આમ તો ચાલુ જ છે. એક ધારો આમ તો એક દી વિરામ આવ્યો હતો મિત્રો, પછી પાછું ચાલુ છે. જો આ પ્રવાહ પાણીનો જાવક ચાલુ છે અને આમ પાછળ પણ પાણી આવે, કારણ કે વરસાદ આમ રહી ગયો છે પણ આમ આમ ચાલુ જ છે. જોવા પાણી નો બે મોટરનું પાણી એક ધારું ચાલુ છે મિત્રો. એટલે વધારે વરસાદના કારણે મિત્રો તકલીફ એ થાય કે ઢોરને વધારે તકલીફ થાય. પછી કોઈ ભેહું છે, આ તે માઇક અને મસરનો ત્રાસ વધારે હોય મિત્રો, એટલે ઢોરને વધારે તકલીફ થાય. અને બાકી વરસાદ વરે કાંઈ ખેડૂત મરે નહીં મિત્રો, ન થાય તો ખેડૂતને તકલીફ થાય, થોડા ઘણી નુકસાની થાય તો સારું મોલ થઈ જાય અને ઉનાળું પણ થઈ જાય મિત્રો. તો આપણે મિત્રો આવી ગયા છે ઘીરે અને ત્યાર પછી જઈએ ગાડી લઈને ગામમાં. હા, ધારિયામાં આમ તો બે ગાડી પડી ને એક ગાડી આપણે હજી એસપી સાઇન લઈને જઈએ. હા, થોડુંક ગામમાં કામકાજ છે અને પછી બપોર કેડે આમ ફોટા શૂટિંગ કરવા અને તરુણભાઈ નવરા છે એટલે પછી ક્યાંક આગળ જવાનું છે ફોટા અને વીડિયો બે માટે મિત્રો. હાલો વિડીયોમાં જોડાઈ રહ્યો. આમ તો બપોર થઈ ગયા અને હજી એક પાણી ઉતરીને અહીં મામાદેવનું મંદિર છે ને સોફા જારવા જવાના છે, એટલે સેલ છે એ પણ તમને નજીકથી દેખાડી દઉં. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ચોખા કરવા. અહીંથી જ જારવા પડ્યા, કારણ કે મંદિર જો આમ પાછળ ઓલું મોટું ઝાડવું દેખાય ને એની પાછળ છે, કારણ કે ત્યાં જવાય એવું નથી ને અહીંથી બધે સેલ જ હોય મિત્રો. જો આમ પલ્લે સુધી બધે ખેતરું બધે આખામાં પાણી જ હોય મિત્રો. આ બધું ઓજિત નદીની આમ તો વધારે આવક મેં આગળ પણ કીધું, એના હિસાબે જો અહીંયા બધે આખી સેલ થઈ જાય. એટલે આ અમારા ગામનું સેલો ડેમ, હા ડેમથી સામું પાણી મિત્રો સડતું આવે. ટૂંકમાં પાણી ઉપરથી ઘટી જાય એટલે ઘટતું જાય, અટાણે ટૂંકમાં સડતું આવે મિત્રો. એટલે અહીંયા ને અહીંયા આપણે મામાદેવના ચોખા કરવા આવ્યા હતા. અહીંથી અમે હવે જઈ ઘરે મિત્રો. તો મિત્રો, ત્યાર પછી આવી ગયા છીએ અમારી આમ તો વાંઢા મંડળ કહેવાય આ બધું, અને મળવા મિત્રો. અને ગામમાં જતા હતા તો અહીંયા દૈરો ઊભી ગયો અને વરસાદ પણ આ ઝીણો ઝીણો પડે છે મિત્રો, અને ધીરે ધારણનો પડે છે. આમ તો બહુ વધારે હતો એ પૂરો થઈ ગયો. અમારા ઉમેશભાઈ હોંબલ, અખિલભાઈ, નિખિલભાઈ અમારા વાંઢાની મોજમાં ચેનલમાં હતા, પાત્ર લેતા કોમેડી. પછી અમારે ભાઈ કેવા બિપિનભાઈ, અમારા માંડોદરા ગામનું આમ તો ઘરેણું.
અજય ભાઈ, નામ જિગ્નેશભાઈ કવિરાજ, દેવાજભાઈ પંડિત. આમ તો અમારા દેવાજ ખાવડ કયો કે પંડિત કયો મિત્રો જી, પંસારાભાઈ અને અમારા પાછા હુંબલભાઈ આવી ગયા. તો મિત્રો, અમે બકરાની શેની બોલાવી મોજ
મોરલો બોલાય.
મોરલો બોલાવીએ મિત્રો, ક્યાંય તમે ના જોયો એવો મોરલો બોલાવીએ. હાલો તો અમે આપણે દેવાજ કાકા, મારા આમ તો કાકા થઈ ગયા છે ત્યાર. હાલો દેવાજ કાકા, સ્ટાર્ટ. કઈ અમારા માંડોદરામાં કાંઈ ના ઘટે અને કઈ વધે નહીં મિત્રો. ઓલરાઉન્ડર, બકરા, કુકડા, મોરલા, એટલે આવું મિત્રો આવું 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 હાલતું જ હોય ને. આમ તો અમે બધું પસાટે આવે, બધા નવરા થાય ને એટલે આ આપણું આમ તો કેન્દ્ર બિંદુ છે અહીંયા જયંતિભાઈની દુકાને, ત્યાં બધા ભેરા હોય અને બેહવાની પણ મજા આવે. હવેલી છે આમ તો મિત્રો. અહીંયા આપણે સવારમાં આવ્યા હતા બાજુની વાડીમાં, તો જો પાણી એટલું બધું નહોતું, પણ અટાણે પાણીનું આમ તો આ ડેમ લેવલ છે મિત્રો, અને પાણી પણ સવારનું આમ તો ચાલુ છે ને વરસાદ પણ મિત્રો બહુ પડ્યો એટલે માંડવી પણ અડધે લગીન દટાઈ ગઈ, તમે જોઈ લ્યો. અને બાજુમાં પણ હજી જો અહીંયા પાછળ પણ આમ તો નદી ઘરે આવી ગઈ એવું લાગે છે મિત્રો તમને. તો મિત્રો તમે જોઈ શકો છો પાણીની આવક વધવામાં છે મિત્રો. સવારમાં એટલું બધું નહોતું, અહીં એક જ જગ્યાએ ચાલુ હતું અને જો તમે મુસળધાર વરસાદ. અને આમ તો મિત્રો 4થી 5 ઇંચ જેવો પડી ગયો છે, 3 કલાક પડી, એક ધારો હજી ચાલુ જ છે અને આવક પણ મિત્રો ચાલુ જ છે. એટલે આમ આપણે ગામમાં વયા ગયા હતા ને હજી ખોટી થઈ ગયા હતી, પછી ડાયરેક્ટ અહીંયા વાડીએ જ આવી ગયા. અને હજી પાછળ પણ તમને વ્યૂ દેખાડી દઉં ખેતરનું. તો મિત્રો ત્યાંથી આપણે વાડીએ આવી ગયા ને આમ જોવું તમે એક ધારો વરસાદ વરસે છે અને આમ તો બધે પાણી પાણી જ દેખાય છે. જો પાછળ ખેતરું ભર્યા છે આખા મિત્રો. અને અહીંયા પણ હજી મેડીમાંથી ને પાણી નથી ઉતર્યા, હજી એટલા પાણી છે મિત્રો જો. અને આ માંડવી પણ તમે જો એનું વ્યૂ પણ આખું આમ તો અડધી પોણી દટાઈ ગઈ છે. અને હું ને યોગેશભાઈ મેડી ઉપર આવ્યા, આમ તો ટાઈમ કાઢવો હોય જરીક. સવારના મિત્રો વિડીયો જ બનાવીને રખડીએ છે, બીજું તો કાંઈ કામકાજ નથી. આ જો એના ઘરની પાછળ બધી માંડવી ડૂબી ગઈ, આમ તો ક્યાંય ક્યાંય સુધી પાણી જ છે અને હજી વરસાદ એક ધારો ચાલુ જ છે મિત્રો, સતત સતત ના સતત વરસાદ વરસવાથી મિત્રો ઘેડ વિસ્તારમાં બહુ નુકસાની થાય. અમારે તો એટલું બધું ન વાંધો હોય, વરસાદ રહી જાય એટલે પાણી રહી જતું હોય. પણ હજી તમને આપણા ઘરની પાછળ આપણે ગયા હતા નિવેદ આમ તો જારવા મિત્રો, ન્યાય પણ પાણી હતું અને સેલ હજી વધવામાં છે. એટલે ઘરે જઈને પણ ત્યાંથી આપણી મેળી ઉપરથી તમને વ્યૂ પણ મિત્રો જોરદાર દેખાડું, કારણ કે કાલ જરીક બહાર ગામના અંતે નતા, આજ તો આખો દિવસ મિત્રો અહીંયા રખડવામાં જ કાઢ્યું ને આમ તો બીજું કાંઈ કામ જ નથી. પલરીએ અને વરસાદના ફરીએ મિત્રો. આમ તો દી બહુ લાંબો થાય, કારણ કે આપણે આડે જઈએ તો ફ્રી હોઈએ, 9-10 વાગે ઉઠીને માણાવદર કે કેશોદ નીકળી ગયા હોય, પણ આજે ક્યાંય જવાનો વેત જ નથી આવ્યો મિત્રો, સતત વરસાદ વરસે છે. હજી આપણે સેલનું પણ પાણી વધે એ પણ તમને દેખાડી દઉં. તો મિત્રો, આ સેલનું પાણી પણ તમે જોઈ લ્યો, વધી ગયું છે, બહુ વધી ગયું છે. આપણે એક્ઝેક્ટ મકાનની પાછળ જ આવી ગયું છે અને ઘણું બધું આમ તો પીસ લગીને પાણી આવી ગયું છે. ઓલી ક્રિકેટની પીસ છે, આપણે ઘણા બ્લોગ અહીં વનના હોય જ મિત્રો. એટલે પાણી હજી વધવામાં છે મિત્રો, ઉપર વરસાદ વધારે છે એના કારણે પાણી વધતું જાય છે. અને હવે આપણે અહીંયા બાજુમાં વાડી છે, ત્યાં પણ મિત્રો આટો મારી આવીએ. ઘણા સમયથી વાડીએ પણ નથી ગયા આપણે. મિત્રો, અમે જો આ કોતરી પહેરાવેલ હતી એના હિસાબે કદાચ અવાજ પણ ક્લિયર નહીં આવતો હોય. અને જો આમાં ખડની પણ દવા મારી દીધી અને જો આ થોડુંક ધોવાણ થયું, વાંથી ટૂંકમાં ખેતરમાંથી પાણી આવતું હોય. અને આ બાઘા જ છે, મેં ઘણી વાર બ્લોગમાં તમને કીધું મિત્રોને, જો આ રીતે કૂદતા જાય છે પાણીમાં. અને આ આપણે તો ખાલી આ વરસાદના હિસાબે જ પાણી આવે છે. જો ઓલા હેઠલા ખેતર, કાકાના ખેતરમાંથી આમ તો મિત્રો પાણી બહુ આવે, તો એ આગળ પારો પણ તૂટેલો છે. ત્યાં તો હવે આપણે કોઈ સંજોગોમાં મિત્રો જઈ નહીં શકીએ, કારણ કે હું વાવેતર નથી એટલે આમ આવાય, નકર તો આમ આવવું બહુ અઘરું થાય. વાં પણ ખડ આવી ગયું ને આગળ પણ જાહેર છે મિત્રો. એટલે આ વર્ષે જ આપણે વાવેતર નથી કર્યું, નકર તો વાવેતર દર વર્ષે કપાસ હોય, વધારે કપાસ હોય 2 વર્ષો છે મિત્રો, અને ઉનાળું ઘઉં પણ હોય. એટલે સેલનો માહોલ તમે જુઓ અને હજી પાણી વધતું જાય. આપણે આમ તો 0% નુકસાની, બે જગ્યાએ કાપ આવેલો છે મિત્રો. બાકી પાણી આપણે ટૂંકમાં વરસાદના હિસાબે ભરાણું, આગળ સેલ ઉતરશે એટલે હોય જાય. આપણા ખેતરમાં ક્યાંય નુકસાન કરતું નથી. અને આ પાછળ છે ને 3-3 4-4 ફૂટ જો આ બધા પાણી ભર્યા હોય, એટલે એમાં આપણે જઈ નહીં શકીએ મિત્રો. અને અહીંથી અમે આપણે પાછા નીકળી જઈએ. આમાં આગળ ગુવાર ને ડુંગળી દે છે, તમને હવે દેખાડી દો મિત્રો. બાકી તો આમાં મિત્રો અહીંથી ઘેડ પંથક આપણો, આ જમીન જ ઘેડમાં આવે ટૂંકમાં, પણ આપણે પાણી નથી લાગતું. અહીંથી બધું ઘેડ વિસ્તાર, એટલે આમ તો શેઠ દરિયાકાંઠા સુધી મિત્રો 35થી 40 કિલોમીટર સુધીમાં પાણી જ પાણી નકરું જોવા આ જડતું હોય મિત્રો. પીરું પડી ગયું મિત્રો અને એક છૈયા નથી જતા જો. બાકી આ બધું બીજું ખડ બધું વયું ગયું મિત્રો. અને જો ઓલું લીલું છે ને એટલે આમાં વાવેતર કરેલું છે ગુવાર અને ડુંગળી. એટલા ભાગમાં ગુવાર છે મિત્રો. અને ગુવારની હાયરું પણ તમે જોઈ લ્યો, હાયરું છે એ ગુવાર છે ને પાટલામાં ખડ છે. એ જ રીતે હું ડુંગળીમાં પણ આંટો મારી લઈએ, કારણ કે ડુંગળી વાવી એનો ઘણો સમય થયો, 2 મહિના થઈ ગયા છે મિત્રો. ઉગાવો પણ આવી ગયો છે. હવે આમ તો શેઢે પારે વયા જાય, નકર હા નુકસાની પણ વધારે થાય મિત્રો. હું ડુંગળી પણ તમને દેખાડી દઉં. તો મિત્રો, આ ડુંગળી છે, તો આ ડુંગળી, ડુંગળી પણ આમ તો જોરદાર મિત્રો ઉગી ગઈ છે. અને ગુવાર ને ડુંગળી બેનો હાલ ફેરે ટ્રાય કરી અને કપાસ હાલ ફેરે વાવ્યો નથી મિત્રો.
તો મિત્રો, આજ તો સવારના આમ તો આટા જ માર્યા ને વરસાદની મોજ માણીને અત્યારે હાંજ થઈ ગઈ છે આમ તો, અને હાલવાનું કરી દીધું ચાલુ, કારણ કે રાતે તો હાલવામાં બહુ મજા ન આવે. એટલે આજે રોંઢે વહેલા નવરા થઈ ગયા એટલે હાલવાનું કરી દીધું ચાલુ. વાડીએ ગયા અને સેલનું પાણી જોયું ને આન તેને ઘણું આજ મોજ માણી મિત્રો. તો છેલ્લે લગીને વિડીયોમાં જોડાયા બદલ આભાર, ધન્યવાદ, thank you ને રામે રામ દાયરાને. મળીએ આગલા બ્લોગમાં.